મિત્રો નમસ્તે. હું ડિસેમ્બરની રજામાં મારા ફામે આવેલો છું. એકત્રીસ ડિસેમ્બર સુધી રોકાવાનો છું. આજે તો છવ્વીસ તારીખ થઈ. એકાંત છે ને, એકાંત અને પ્રકૃતિ. આજનો માણસ એકાંતથી દૂર વહી ગયો છે, એકાંતમાં જાતો જ નથી. અને ખરેખર આપણી જાતને જો આપણે મળવું હોય ને, સોક્રેટિસે કીધું તું તારી જાતને ઓળખ. આપણી જાતમાં બધું જ છે. સોહમ સોહમ ને તત્વમસી ને આપણા ઉપનિષદોએ જે કીધું ને, એ અંદરના જ કંઈક તત્વને શોધવાની વાત કરી છે. અને એ આપણને ત્યારે એનો અનુભવ થાય એકાંતમાં રહીએ ત્યારે. હેનરી થોરો નામનો એક માણસ થઈ ગયો અમેરિકામાં, અઢારસો ને પંચાણુંમાં તેનું મૃત્યુ થઈ ગયું. એટલે અઢારમી સદીનો આ માણસ, ન્યુયોર્કનો રહેવાસી અને ખૂબ નબીરાનો દીકરો, ભગવદ્ ગીતાનો એક અભયમ શબ્દથી પ્રભાવિત થઈને એમેઝોનના જંગલમાં એક વેલેન્ડન નામના સરોવરના કિનારે એણે સરસ મજાનું એક ઝૂંપડું બનાવ્યું, દેશી ભાષામાં ને દેશી ઝૂંપડું. એક એનું ખ્રિસ્તી હતો એટલે એક ચર્ચ બનાવ્યું, એમનું મંદિર બનાવ્યું અને ત્યાં એ રોકાણો. સાપ, વીછી, જીવજંતુ, પશુને પંખી સાથે એણે ત્યાં કેટલાક વર્ષો વિતાવ્યા. અને એને જે વિચારો આવતા ને એ વિચારો એ લખીને આમ ઝૂંપડી જેવું હોય એમાં ક્યાંક કાગળ ભરાવી દેતો, મૂકતો, લખતો બુક્સની અંદર. અને એના મૃત્યુ પછી એના આ વિચારોનું કલેક્શન કરીને કોઈએ એક પુસ્તક છાપ્યું. એ પુસ્તકનું નામ વેલેન્ડન છે. વેલેન્ડન સરોવર હતું, એના કિનારે બેસીને આને જે વિચારો આવ્યા ને એ પુસ્તકનું નામ વેલેન્ડન છે. દુનિયાના ટોપ ટેન પુસ્તકોમાં એનું એક નામ છે. એમાં એણે એવું લખ્યું છે કે તમે તમારી જાતને મળતા રહેજો, તમે એકાંતમાં એકાંતવાસો કરતા રહેજો. જીવનમાં ક્રમે ક્રમે સમયે સમયે એકાંતમાં જઈને અને બેસજો. એ એકાંત તમને થોડું ઘણું ક્યારેક પીડા આપશે. અંદરથી આપણને એકલા હોય ને ત્યારે ગમગીની આવે, કારણ કે જીવનની વાસ્તવિકતા એવી છે કે એ જ્યારે વિચારીએ ને ત્યારે વાસ્તવિકતા કાંઈ આમ ફૂલ જેવી આમ ચક બહુ આમ રૂપાળી નથી, સુંદર નથી વાસ્તવિકતા.
ભારતીય ફિલોસોફીથી આપણે જીવનની વાસ્તવિકતાને ભણીએ ને તો હજુય વાંધો ન આવે, પણ સાર્ત્ર છે, ફ્રેડરિક નિત્સે જેવા ફિલોસોફર્સની અસ્તિત્વવાદી ફિલોસોફી વાંચીએ આપણે તો આપણે નિરાશ થઈ જઈએ, હતાશ થઈ જઈએ. જીવનની વાસ્તવિકતા એવી છે. ફ્રેડરિક નિત્સે તો એમ કીધું કે તમે હસો છો, તમારી પાસે હસવા જેવું છે શું? તમારી પાછળ કાળ મીંઢ મોં ફાડીને મૃત્યુ બેઠું છે. જીવનમાં રોગ, ઘડપણ અને મૃત્યુ સિવાય છે શું? આવું આવી એકદમ હતાશાવાદી ભાષાની અંદર ફ્રેડરિક નિત્સે જીવનના પાસાઓની, જીવનની ફિલોસોફી આપી છે. આપણા દર્શનશાસ્ત્રો તો આશાવાદી છે, એ તો જીવનની પાછળ પણ એક જીવન ગણે છે. પૂર્વજન્મ ને પૂર્ણજન્મની જે વાત છે ને એ બહુ મોટી આશા છે. માણસ મૃત્યુ પામવાનો થાય ત્યારે વિચારે કે હવે હું ફરીથી પાછો બાળક થઈશ, ફરીથી મને મા મળશે, ફરીથી પિતાનો ખંભો અને માનો ખોળો મળશે. આવું વિચારે તો માણસ ઘડપણને પણ માણી શકે, મૃત્યુને પણ માણી શકે. એટલે એ પ્રમાણે એકાંતમાં જે હેનરી થોરોએ બેસવાની વાત કરીને એ થોડોક પીડાદાયક લાગશે, પણ એ પીડામાંથી જ પ્રસૂતિ થાય છે હંમેશા. તત્વજ્ઞાનની અથવા તો જીવનની જે આધ્યાત્મ કહીએ ને, આધ્યાત્મ બહુ મોટો શબ્દ છે આધ્યાત્મ, એની પ્રસૂતિ પીડામાંથી થાય છે, એની પ્રસૂતિ હતાશામાંથી થાય છે, એની પ્રસૂતિ નિરાશામાંથી થાય છે. એટલે કાળક્રમે સમયે સમયે જ્યારે પણ સમય મળે ને ત્યારે એકાંતમાં દોડીને આવી જવું જોઈએ. હું તો દર શનિવારે અહીંયા આવી જાઉં છું અને હાવ એકલો. આ વખતે એકત્રીસ ડિસેમ્બર સુધી રોકાવાનો છું અને ચોવીસ ડિસેમ્બરે હું આવી ગયો છું. છ સાત આઠ દિવસ અહીં રોકાઈએ, એકલા એકલા ખેતરમાં, પ્રકૃતિ, આ પવનના આ પાંદડાઓના જે અવાજ આવે છે, શોર આવે છે, અત્યારે બહુ સરસ પવન આવે છે, પૂર પવન, એને સાંભળવાનું. રાતના બે અઢી વાગ્યે એટલો જબરજસ્ત ભૂર આવશે ને આમથી કે આખા ઝાડવા આમ ડોલતા હોય ને એવું તમને લાગશે. એમ આ બાજુથી આ બાજુ આમ આમ થતા હોય. એ એ દ્રશ્ય તો છે ને રમણીય છે. એ તો નિશાચર છે ને મધરાત્રિ, જળ જંપી ગયા પછીનું જે આ પ્રકૃતિનું એક રૌદ્ર સ્વરૂપ શિયાળામાં જ જોવા મળે આવું. બાકી તો રાત શાંત હોય છે, કોલાહલ વગરની હોય છે. પણ વહેલી સવારે ક્યારેક ઉઠો અથવા તો રાતના બે ત્રણ વાગ્યા પછી ડિસેમ્બરની રાત્રિ તમે જોજો, ભૂર પવન એકદમ જોરશોરથી ફૂંકાતું હશે. અત્યારે આમાં તમને અવાજ નહીં આવતો હોય, પણ અત્યારે સારો પવન છે. આ પવન ફૂંકાતો હોય, આ રાત્રિ હોય, આ એક સ્વરૂપ હોય પ્રકૃતિનું નિરાળું સ્વરૂપ, આપણે ભાગ્યે આવું જોવા મળતું હોય છે. એ સ્વરૂપ તમે નિહાળશો ને ત્યારે તમને એમ થશે કે જીવનની સાતા છે આ. આપણને ચૈતન્ય કહીને, ચૈતન્ય એ આપણને એમાં જોવા મળે, આમ અનુભવવા મળે, એની અનુભૂતિ થાય. એટલે એકાંત લગભગ માણસને આમ તો પચતું નથી, પણ જો એકાંત પચી જાય ને તો એકાંત જેવી તાકાતવાળી કોઈ વસ્તુ જ નથી. આપણા જે ક્રાંતિકારીઓ હતા, સેનાનીઓ, એને અંગ્રેજોએ જ્યારે જેલમાં પૂરી દેતા ને ત્યારે એને બળ મળી જતું. મહાત્મા ગાંધીને એવા માણસોને કદાચ માનો કે જેલ ન મળી હોત ને તો એની કલમમાં જે જોર હતું ને એ જોર ન હોત. લોકમાન્ય ટિળકને જ્યારે આંદોમાન નિકોબારની જેલ મળી ને ત્યારે એણે ચૌદ વર્ષની જેલ હતી, ડબલ જન્મટીપ. ત્યારે એણે ત્યાં જેલમાં બેઠા બેઠા ગીતા રહસ્ય નામનો એક મહાન ગ્રંથ લખ્યો છે. એટલે મારે જે આ હેનરી થોરોએ જે વાત કરી ને, સંબંધો ઓછામાં ઓછા રાખવાની વાત કરી છે, એણે એ સમયે એડવર્ટાઇઝની વાત કરી છે કે એડવર્ટાઇઝ તમને કોઈ વસ્તુ માટે તમારી બુદ્ધિને બહેરી બનાવીને કોઈ બુદ્ધા બીજાની બુદ્ધિ દ્વારા તમને એ વેચવા માગે ત્યારે એવી વસ્તુને લેવી નહીં. એણે એવું કીધું કે અઠવાડિયામાં એક દિવસ જ પેટના ખાડા માટે તમે કામ જો, બાકીના દિવસોમાં પ્રકૃતિ પાસે અને એકાંતમાં જઈને વસજો, ત્યાં જીવનના મર્મને શોધજો. જ્યારે તમે ડિપ્રેશનમાં હો, હેનરી થોરોએ કીધું, ત્યારે ભૂખ્યા પશુઓને ચરતા નિહાળજો અથવા તમારા ખેતરનો ક્યાળો ગોળજો, તરસ્યા છોડને પાણી પાજો. મિત્રો, ખેતી કરવી ને, ખેતી એ માત્ર આવકનું સાધન નથી. ખેતી છે ને, ખેતી એ જીવન થેરાપી છે, જીવન થેરાપી છે. એ કામ કરતા હોય એટલે ઘણી વખત આડોશી પાડોશી મને ઘણીવાર એમ કહે કે સાહેબ બહુ લોભિયા લાગે છે. પણ મિત્રો, કામ છે ને, કામ એ કરીએ ને ત્યારે જે આપણું મન એમાં પરોવાય, થોડીક ધમણ ધમાય, થોડોક થાક લાગે અને પછી આ શરીરમાં બેસેલા મનનો, આત્માનો જે અનુભવ થાય, હેપીનેસ એને કહીએ આપણે, અલૌકિક આનંદ હોય છે. થાકવું જોઈએ. આજનો માણસ થાકતો નથી, આજનો માણસ હાંફતો નથી, આજનો માણસ એકાંતમાં બેસતો નથી અને વધારાના સંબંધોને પોટલું માથે ઉપાડીને અને એટલું જીવન વેંઢારે છે કે ભગવાન એમાંથી માણસને બચાવે. કારણ વગરના સમાચારો, કારણ વગરના છાપાઓ વાંચવાનું છે, વાંચતા નથી, છાપાની એક એક લીટી મૂકતા નથી.
આવી સ્થિતિમાં, આવા સમયમાં ક્યારેક આવા પંચમહાભૂતના એક તત્વ પાસે આવીને એકાંતમાં બેસવું જોઈએ, એકાંતને માણવો જોઈએ, પ્રકૃતિને માણવી જોઈએ, નિસર્ગને અનુભવવું જોઈએ. એટલે હું વારંવાર અહીંયા આવીને આ બધું માણું છું. અસ્તુ, જય હિન્દ. ખાલી બેઠો એટલે વાત કરી મેં. કદાચ ચાલુ છે કે બંધ છે હું જોઈ લઉં મારો મોબાઈલ. વાહ વાહ વાહ, ચાલુ છે ભાઈ.